પેલી પેલી ખાલી પડી નથી ને?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના લાઈવ વિડીયોમાં. અને મિત્રો, આજે આપણે આવ્યા છીએ સૌરાષ્ટ્રમાં, આપણી વાડીએ આવ્યા છીએ. અને આપણી એક કહેવત છે કે સોરઠ ધરા સુહામણી અને ગઢ જૂનો ગિરનાર, હાવજડા જેના હેંજળ પીવે એના નમણા નરને નાર, એવી આ સૌરાષ્ટ્રની પવિત્ર અને પાવન ભૂમિ એટલે કે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાનું નાનકડું એવું મારું ગામ, મારું વતન, મારી જન્મભૂમિ, મારી કર્મભૂમિ જે કાંઈ ગણીએ એ રાણીપરા ગામ. અને આજે આપણી વાડીએ આવ્યા છીએ. ને મિત્રો, ગામડાની ઘણી બધી વસ્તુઓ જે પૌરાણિક હોય કે જે અમુક રીત રિવાજ કે નીતિ નિયમો હોય છે, એ ખરેખર માણસને વાસ્તવિક રીતે આપણા જીવનમાં જીવવા માટેના ખૂબ ઉપયોગી હોય છે અને ખૂબ યુઝફુલ હોય છે, કે જેને લઈ અને માણસને ખૂબ ઓછી તકલીફો પડતી હોય છે. અને જે અમુક પદ્ધતિ છે એ પ્રમાણે માણસ જીવે તો માણસનું જીવન પણ હંમેશા માટે સુખાકારી અને હોય છે અને સો ટકા નેચરલ પણ હોય છે, કારણ કે કોઈ દિવસ મિક્સિંગ બહુ ઓછું થતું હોય છે. અને નીતિ નિયમો, રીત રિવાજો અમુક કે માણસના જીવનના, અને એનું કોઈ પ્રત્યક્ષ ઉદાહરણ હોય ને તો અમારા દાદા છે. અમારા દાદાની અત્યારે ચોથી પેઢી છે અને સો વર્ષની આસપાસ થઈ જાય. પણ જો આ ઉદાહરણ જો દાદા વાડીએ વાડીએ આટો મારે છે અને એકદમ સ્વસ્થ શરીર છે, વાડીએ આવ્યા છે.
મોર્યું મૂછું છે
દાદા કહે છે મોટી મૂછું રાખેલી છે. આ દાદાનો આ લુક છે આપણો કાઠિયાવાડી પહેરવેશમાં, અને હજી પણ હાલતા ચાલતા છે. એનું મુખ્ય કોઈ કારણ હોય ને તો એનું સાદું જીવન, કારણ કે અત્યારે ટેકનોલોજીના યુગમાં આપણે બધાય ખૂબ બધું કેમિકલ વાળું, ભેળસેળ વાળું અને આ અને તે ને બધું વધારે પડતું ખાવાના કારણે માણસની આયુષ્ય છે એ રીતની વાત દાદા પાસેથી સાંભળીએ.
એને
કંઈક એકાદા ધર્મના કંઈક શિવ પુરાણની કે એવી કંઈક નાની એવી એકાદી વાત કરો. અહીંયા જુઓ, હા, કંઈક એકાદી વાત કરો તમને જે યાદ આવે અત્યારે.
અટાણે તો કઈ યાદ નથી આવતું.
હા
હા, મહાશિવ પુરાણ વાંચું છું, ભગવદ્ ગીતા વાંચું છું, શિવ ગીતા વાંચું છું, તે પછી અષ્ટઉનકા ગીતા વાંચું છું.
હા, અષ્ટવક અષ્ટવક્ર ગીતા, દાદાની એની ભાષા કાઠિયાવાડી હોય એટલે એ અષ્ટવંકા બોલે છે, પણ એ પુસ્તકનું નામ છે અષ્ટવક્ર ગીતા, એટલે કે અષ્ટવક્ર ઋષિ, કે જેના આઠ અંગ વાંકા હતા અને આઠે આઠ અંગ વાંકા હોવાના કારણે એ ઋષિને અષ્ટવક્ર ઋષિ કહેવાતા.
હા હા, અને હા હા વાંકા જનકના ગુરુ હતા.
અને એ રાજા,
એ છે કે રામચંદ્ર ભગવાન વનમાં ગયા અને ભોળાનાથે એ ગીતાનો અભ્યાસ આપ્યો છે અને અભ્યાસ માટે લંકા લગી વયા ગયા એવો અભ્યાસ રામચંદ્ર ભગવાનને ભોળાનાથે આપ્યો છે.
હા હા હમ
અને એ અભ્યાસને કારણે સીતા માતાજીને જે હું તમને કહું કે જાનકીએ સીતાનું રૂપ લીધું અને એના લુગડા પહેરી, એવા લુગડા પહેરીને ગયા.
હમ હમ હમ
એટલે રામે કીધું કે માં, તમે આવીને મારા બાપા ક્યાં છે? કે મારા બાપા કે ઠેકાણે ગયા છે?
હમ હમ
એટલે માતાજી ભોઠા પડ્યા અને જો માતાજીને અગ્નિકુંડમાં એમાં જવું પડ્યું.
હા, બીજું કાલ તમે એક મને કંઈક વાત કહેતા હતા, કોનો કોનો કોઈ એક કાલ તમે મને એવું કીધું હતું કે એક પુસ્તક તને આપવું છે.
હા હા, એ હું બતાવે તને.
હા, ઈ શું વાત હતી?
એ એ અષ્ટાવક્ર ઋષિ જે થઈ ગયા છે એ વિશ્વામિત્ર ઋષિ હતા.
હા હા, અહીંયા ધ્યાન દો.
અને એ ઋષિને, હા, એ એના બાપની હારે કંઈક વાંધો પડી ગયો, એને મંત્ર સિદ્ધિથી એને મારી નાખ્યા.
હા હા હા
મારી નાખ્યા એટલે એવડા થયું કે રજવાડાને દીકરા દીકરી નથી.
હા
પછી એના માના શરીરમાંથી બિંદુ કાઢી, એના બાપના શરીરમાંથી બિંદુ કાઢી અને એના માના શરીરમાં મૂક્યું એ જનક રાજા.
હા હા,
એને એને જનકને વિદેહી કહેવાય છે.
ઓકે, જનક રાજા ને વૈદેહી.
હા, એટલે જે જનક રાજાના બાપને મારી નાખ્યા ઋષિએ, એટલે બીજું તો દુઃખ વાળું થાય.
હા હા હા
પછી જનક રાજાની માના શરીરમાંથી બિંદુ ઋષિએ કાઢ્યું, એના જનક રાજાના બાપના શરીરમાંથી એ બિંદુ કાઢી અને જનકને માના પેટમાં મૂક્યું, અને એ બિંદુના જનક રાજા છે.
હા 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 હા, બરોબર.
અને એને એને અટાણે એમ કહે છે કે જનક આમ કેમ વિદેહી, પણ આ રીતે વિદેહી.
ઓકે, એટલે જનક રાજાને વૈદેહી કેમ કહેવામાં આવે છે એ એનો ઇતિહાસ છે ને?
હા, એ હા, એ એમ જ કહેવામાં આવે છે.
હા, એટલે એનો મતલબ એવો થયો કે જનક રાજાનો જન્મ પેલા એના એના પિતાનું અવસાન થઈ ગયું હતું, ઋષિઓએ મારી નાખ્યું.
હા
એવું અષ્ટવક્ર ગીતામાં છે ને?
હા,
હા, એટલે મિત્રો આ વાત છે ને દાદા એની ભાષામાં કરી, હવે હું તમને સમજાવું.
એ પણ એ ગીતા ચારસો ચારસો પાનાનું આવે છે, એમાં છે હો, સાલમમાં નથી. સાલુ ગીતા તો ઘણી મળે છે, પણ ચારસો પાનાની ગીતા રાજકોટ મળે છે.
ઓકે, ચારસો પાનાનું જે ઓકે, એટલે ઈ જે ગીતા આવે, હવે દાદાને છે ને બીડી પીવાનો ટાઈમ થઈ ગયો, બીડી હળગાવે છે. હું તમને કહું કે મિત્રો, આપણે જે જે હમણાં દાદાએ જે વાત કરી ને, એ અત્યારના જમાનામાં કહીએ ને તો એક પ્રકારનો જે ટેસ્ટ ટ્યુબ બેબી છે ને, જે ટેસ્ટ ટ્યુબ બેબીનો અત્યારનો જે જે ટ્રીટમેન્ટ છે કે નહીં, ઈ ઈ જમાનાની અંદર, એટલે સદીઓ અને યુગોની વાત છે, આમ તો આ સતયુગની વાત છે ને, રામા અવતાર ને, હા, જનક રાજાનું, હા, એટલે એ રામાવતાર પહેલાની વાત છે.
હા, રામા અવતાર પેલા.
તો અત્યારે જે આપણે આપણું સાયન્સ જે સંશોધન કર્યું છે, જે ડોક્ટર્સ દ્વારા અત્યારે જે ટ્રીટમેન્ટ થાય, તો હા, તો ઈ ઈ ઈ સમયની અંદર પણ જયારે આપણા ઋષિ મુનિઓ ને બધા એટલા મહાન હતા કે ઈ જમાનાની અંદર ટેસ્ટ ટ્યુબ બેબીનો જે આપણે અત્યારે જે સાયન્સે શોધ કરીને એ ત્યારે એ લોકોએ કાર્ય સાર્થક કરી અને બતાવ્યું.
હા, એની માથે
અને એનો ઇતિહાસ છે ને એ અષ્ટવક્ર ગીતાની અંદર, જે મુખ્ય અષ્ટવક્ર ગીતા છે, કેટલા પાનાની છે દાદા?
ચારસો પાના અને ચારસો રૂપિયા.
ચારસો પાનાની જે ગીતાજી આવે છે ને, હા, ચારસો રૂપિયાની કિંમત છે. તો એ જે અસલ જે અષ્ટવક્ર ગીતા છે ને, એમાં આનો આ એક ઇતિહાસ છે આ પુસ્તકમાં, એટલે ગ્રંથની અંદર લખેલો છે ને, દાદા એ વાંચ્યો તો દાદા મને એવું કહેતા હતા કે કાલે હું તને આ પુસ્તક છે ને, તું સુરત જાય એટલે હું તને આપીશ એમ. એ મને આ વખતે દાદા ગિફ્ટમાં આપવાના છે, તો આપણે પણ પછી આગળ વાંચશું. તો મિત્રો, આજે ખૂબ મજા આવી, આપણે ઘણો સમય સુધી આપણે લાઈવ રહ્યા અને આપ સૌ પણ જે પણ અમારા અત્યારે લાઈવ છે, અમારે ચોડવડિયા જીતેનભાઈ છે, અમારા ભાણિયાભાઈ રવીશભાઈ ભાલાળા અત્યારે લાઈનમાં છે છે અત્યારે. ને જયભાઈ કારેલિયા, આપને પણ ખૂબ ખૂબ અભિનંદન અને thank you. અમારા વડીલ બંધુ એવા હરેશભાઈ ચોડવડિયા કેરાળાથી છે. પછી અમારે દાદા છે, એમના દાદાના સાઢુભાઈના દીકરા એટલે કે ગોવિંદભાઈ સોડવડિયા સાંજના વાવ, એ પણ અત્યારે આપણી સાથે આ લાઈવ વિડીયોની અંદર જોડાયેલા છે. સુદાણી હર્ષદભાઈ, હર્ષદભાઈ આપ પણ અમારા લાઈવમાં જોડાયેલા છે. આપ તમામ મિત્રોનો અને હૃદયના ભાવથી અમે આપ સૌનું welcome કરીએ છીએ. એ ઉપરાંત અમારા મિત્ર હિતેશભાઈ ભુવા એ પણ ઓન અત્યારે આ લાઈવ વિડીયોની અંદર જોડાયેલા છે. આપ સૌનું અમે સ્વાગત કરીએ છીએ અને આપે આ વિડીયો જોયો છે, વિડીયો સારો લાગે તો આપ આપના પણ બધાને ગ્રુપમાં શેર કરજો અને વધુમાં વધુ આગળ જાય વિડીયો, કારણ કે આજના આ વિડીયોનો મુખ્ય સાર એ હતો કે જે ટેસ્ટ ટ્યુબ બેબીની જે રચના થઈ ને એ સતયુગમાં પણ થઈ ગયેલી હતી. આપણું સાયન્સ ભલે અત્યારે ગમે તેમ કે તો અમે શોધ કરી અને વંદન છે શોધ કરી એને, પણ ત્યારે પણ થઈ ગયું હતું.
ઋષિ
અમારે સ્વાતિબેન સોડવડિયા, સ્વાતિબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, કારણ કે સ્વાતિબેન છે એ પંજાબના પટિયાલા ખાતે આર્મીમાં એમના મિસ્ટર છે અમારે રાજેશભાઈ આંબરડીવાળા, એ અત્યારે આર્મીમાં પોતાની ફરજ બજાવે છે અને એમના ધર્મપત્ની એટલે સ્વાતિબેન સોડવડિયા પણ અત્યારે આપણી સાથે આ ઓનલાઈન વિડીયોની અંદર છે. બાપાએ બીડી હળગાવી છે, ધુમાડાના ગોટા કાઢે છે ને જમાવટ કરે છે. તો આજે અમે દાદા દીકરાએ આ વિડીયોની અંદર જે કાંઈ સંવાદ કર્યો, બીજું કઈ કેવું છે બાપા?
નહીં, બીજું કઈ.
આપણા જો આપણા
આ શિવ ગીતા છે. રામચંદ્ર ભગવાને બધો અભ્યાસ શિવજી આપ્યો છે તે લંકા લગીનો, અને એ ભરૂચમાં મળે છે અને પચીસ રૂપિયાની કિંમત છે.
શિવ ગીતા, શિવ ગીતા નામનું નાનકડું પુસ્તક હશે, પચીસ રૂપિયાનું આવે એટલે સમય પ્રમાણે એવડું હશે.
હા હા, અને ભરૂચમાં મળે છે.
ભરૂચમાં મળે. કઈ દુકાનનું નામ કેવું છે કે એવું યાદ નથી છે.
નહીં, પરિસર છે એનો પરિસર.
ભરૂચની અંદર એનો પ્રેસ છે અને અહીંયા શિવ ગીતા મળે છે.
અને એ આખી વાસો ને તો આપણા દેહની માલકો કહી દે છે.
હા
જો આપણા શરીર છે તો શરીરની અંદર હું તમને કહું, દાઢી છે દોઢ લાખ વાળ છે, અને શરીર નહીં, દોઢ લાખ વાળ છે દાઢીના.
હા હા, એમાં તો ઓછા વધુ ન હોય હે, એવું એમાં લખેલું છે.
હા, પછી આપણા શરીરની અંદર ત્રણ દોઢસો હાડક્યા છે.
હા, દોઢસો હાડકા છે શરીરની અંદર.
હા હા, એ લખેલું છે.
હા હા, એ શિવ ગીતાની અંદર લખેલું છે એમ ને.
હા હા, હવે આપણે ઓરડીમાં જતો ત્યાં ગુણ ગુણ હોય તો ટેળા લઈ લઈએ.
હા હા, તો દાદાની દાદાને હવે શું છે ખબર, ટાઈમ થઈ ગયો છે ઘેરે જવાનો, એટલે બીજું કામ ખોઈપા કરે છે.
એમાં છે કઈ.
તો આજના વિડીયોની અંદર એટલું, અને આપ સૌએ જે